અમદાવાદમાં યુવકે પ્રેમિકાને ઇમ્પ્રેસ કરવા માટે વિચિત્ર કરતૂત કરતા સુરક્ષામાંથી આ તે ધોધ નાખ્યો હોવાનું જણાવવામાં આવ્યું છે કે પ્રેમમાં આ ઘેલા પ્રેમીએ પોતાની શક્તિનું પ્રદર્શન કરવામાં વાઘને ટાઈગરને બાદમાં ભીડવાનું આકર્ષક કરવાનું ભારે પડ્યું છે કે હાલ વેલેન્ટાઇનમાં આ ઉજવાઈ રહી છે કે ત્યારે આ રવિવારે અમદાવાદમાં કાંકરિયા ઝૂ પર આ પ્રેમિકા વાઘની સામે પોતે કેટલા તાકાતવર છે કે બતાવવાનું સુરતાત ચડ્યું હોવાનો પાંજરામાં પર ચડ્યો હોવાનું. જોકે યુવક પગ લપસતા વાઘનો શિકાર થતાં માંડ માંડ બચ્યો અને જોકે આથી વાઘ કોળિયો જ બની જાત કે આ સમસ્યાથી બચાવ ન થયો હતો. તો મળી માહિતી પ્રમાણે અમદાવાદ શહેરના પ્રાણી સંગ્રહાલયમાં રવિવારે વિચિત્ર ચોંકાવનારી ઘટનામાં તેમજ 26 વર્ષીય યુવકમાં વાઘના પાંજરામાં જાણી જોઈને કે ઉતરી ગયો. તેમાંથી રખિયાલમાં રહેતો પ્રેમી યુવકમાં ઇમ્પ્રેસ કરવામાંથી કરતૂતમાં કરી હોવાનો આ વાયરલ વીડિયો થયો છે, જેમાંથી યુવક વાઘ પાંજરે ચડી અંદરમાં ઝાડ પર ચડ્યું, જેમાંથી વાઘ પણ બોર્ડમાંથી બહાર નીકળ્યો. શિકાર રાહ જોઈ બેઠેલો વિડીયોમાં જોવા મળતા ભૂલથી યુવકનો પગ લપસ્યો, તેમાંથી આપ જાતથી વિડીયોમાં પાંજરે ઉતર્યો બાદ પ્રાણી સંગ્રહાલયમાં સુરક્ષા કર્મીઓ તેને મેથીપાક ચખાડ્યો અને તેમજ જણાવવામાં મળ્યું છે.